હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે વાગ્યા છે 12 ને અમે ને મમ્મી બે બેસી ગયા છે જમવા. તો તમે જોઈ શકો છો, આજે બનાવ્યું છે કેરીનો રસ ને.
હાલો, કેમ છો બધા? હાલો જમવા. જો, આજે બનાવ્યું છે મગની છૂટી દાળ, સમોસા છે, આખા રીંગણા. સીતારામ, જય માતાજી, કેમ છો બધા? હાલો જમવા. જો આજે છે રસ, પરોઠા, મગની છૂટી દાળ, સમોસા છે, ચટણી છે સમોસાની અને આખા રીંગણા બટેટાનું શાક છે. હાલો બધા જમવા.
તો મમ્મી, ઓલે સવારે ગાય શું કહેતી હતી તમને?
હે?
ગાય.
ગાય ગુજરાતી નથી સમજતી, હિન્દી સમજે. ગુજરાતીમાં બોલાવી ને કે હાલ હાલે હાલે રોટલી, તો ન આવે. આપણે એમ કે ચાલ આજા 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 રોટલી ખા લે, તો આવે.
એમ ને?
બધાય ડેલે આવે કાયમ સવારમાં, પણ એ ગુજરાતી એમ નથી સમજતી, એ હિન્દીમાં સમજે ગાય. પછી રોટલી દઈ દે ને પછી એમ કહે કે જા વઈ જા આવે, તો ન જાય. પછી એમ કહે કે જા જા દૂસરે ઘર પે લેકે આ રોટી. તો જાય પાછી બીજાને ઘેરે, ત્યાં જઈને ડેલો ખખડાવે. સવારે કાયમ ડેલો ખખડાવે, કાયમ આપણે એને દેવાની બધી.
આ હિન્દી ભાષી વધી ગયા એટલે બધા બધી ગાયો એ હિન્દીમાં જ સમજે, ગુજરાતી ઓછા થઈ ગયા.
આપણે શેરીમાં હિન્દી વધારે છે ને, એટલે બધા હિન્દીમાં બોલાવતા હોય ને ગાયને, એટલે હિન્દી સમજે. અને આપણે ગુજરાતીમાં કેટલી મેં રાડું પાડી સવારે તો જોયું નહીં, અને હિન્દીમાં એક જ વાર કીધું કે આજા આજા, તો તરત જ આવી. પછી ખાઈ લે પછી આપણે એમ કહીએ કે જા આવે તો ન જાય. તરત જ આમ આમ કીધું જા જા દૂસરે ઘર, તરત બીજાને જો ઘેર વહી ગઈ. એટલે આમ આપણે પણ માર્કેટમાં ન્યાય બધે એવું જ થઈ ગયું, કોઈ ગુજરાતી ક્યાં બોલે જ છે હવે, હિન્દી જ બધા બોલે.
ગુજરાત હે પણ હિન્દી જ બોલે બધા હવે.
અને આપણે ત્યાં બધા હિન્દી ભાષી જ થઈ ગયા, એટલે હિન્દી જ બધા બોલે, ગુજરાતી કોઈ બોલતા જ નથી. આપણે બકાલ લેવા જાય, ગુજરાતી જ આપણે હામાં હોય તો એ આપણે હામાં હિન્દી બોલે. આપણે એમ કહીએ કે ભૈયા ભાઈ અમે તો ગુજરાતી છે, તો એમ કે ઓ બેન આદત પડી ગઈ હવે બધા ભેગું રહી.
એમ ને? બકાલાવાળા હિન્દી જ બોલે.
બધા હિન્દી જ બોલે, દુકાને જાઓ, ગમે ત્યાં જાઓ, માર્કેટમાં, જામનગર બજારમાં.
આ એના દેશમાં, એના ટૂંકમાં એના રાજ્યમાં ક્યાં કઈ કામ જ નથી.
અહીંયા બધા
અહીંયા બધે કામ છે એટલે અહીંયા બધા જેટલા હતા એટલે બધા અહીંયા આવી ગયા. ગુજરાતી બધા અહીંથી પાછા જામનગર વહી ગયા.
આપણે એવું છે કે અહીંયા બધા ઉદ્યોગ મોટા મોટા છે, એવડું રિલાયન્સ છે, એવડું અહીં ઉદ્યોગ છે, એટલે બિચારા એના દેશમાં કઈ નથી, એટલે એને પેટ હાટુ અહીંયા આવે, શું કરે? અહીંયા ધંધા સારા છે, એના બધા ઘર નભે, છોકરાને બધું નભે, એટલે અહીંયા આવીને બિચારા રહે, કોઈ વાંધો ન આવે. સારા માણસો હોય, સીધા માણસો હોય, આમ આપણે જેવા ભેગું ભરી જાય એમ બાઈઓ ને બધા. આપણે એને કંઈ કહીએ તો એ સામું બોલે નહીં. બીજા હોય તો તરત જ કહે. આપણે એને ગમે કંઈ કહીએ, છોકરાઓને ડારો દઈએ તો એમ કે માસી ખીજાજો, વાંધો નહીં.
બરોબર.
એવું છે.
તો બધાને કઈ કેવું છે તમારે? આપણે 1000 સબસ્ક્રાઈબર પૂરા થવા આવશે હવે.
હા, બધા લાઈક શેર કરતા રહેજો અને એટલા તમે બધા સપોર્ટ કરો. વિડીયો બધાય જોઉં, પણ થોડીક લાઈક શેર કરવામાં થોડુંક ઓલું કરો, કોમેન્ટ વોમેન્ટ કંઈક કરો તો મજા આવે અમને વિડીયો ઉતારવાના. અને અમે હમણાં પાર્ટી દેવું 3000 3K, હા.
300K.
300K થઈ ગયા અમારે.
300K views થઈ ગયા.
હા, 300K view થયા તો એની અમે પાર્ટી કરશું. અને સબસ્ક્રાઈબર અમારે થઈ ગયા, પણ સસ્પેન્ડ રાખ્યું એ પાર્ટી કરશું. તો હજી તમે થોડુંક અમને સપોર્ટ હજી કરો તો થોડીક મોટી પાર્ટી કરશું. એટલે
તો ગાઈઝ, અમારે છે ને 1K subscriber થઈ ગયા છે, પણ હવે એમાં 30-40 જેવા સબસ્ક્રાઈબર ઘટે છે. પણ તમે શેર, લાઈક ને કમેન્ટ કરતા રહેજો એટલે અમારે એ સબસ્ક્રાઈબર થઈ જાય ને 4000 કલાક પૂરી કરવાની.
પછી અમારે આખી ફેમિલી બધાય ભેગા થઈને પાર્ટી કરશું ત્રણ ઘરના. અમારા ત્રણ ઘરના રે, અમારો પરિવાર ત્રણ ઘરનો છે બધાય. પછી અમારે આ બધું થાય ને તો અમે મોટી પાર્ટીમાં બધાને ઇન્વાઇટ કરશું અને બધા ભેગા અમે અહીંયા આવશું, બધા તમે બતાવશો અમારા આખી ફેમિલી બધાય. તો તમે આમાં કરી દેજો બધા કોમેન્ટ, લાઈક અને શેર ને ફોલો કરજો બધાય.